જે ચિંતન શિબિર યોજાઈ છે એમાં ઘણા ખરા લોકોએ આપણે પોતાના અલગ અલગ ફીડબેક આપ્યા છે. તો એની અંદર આપણે આ બહેનો પણ હતી, એ શિક્ષક છે, અને બીજા આપણે આ પિન્ટુભાઈ છે, એમણે પણ આપણે ફીડબેક આપ્યો છે. તો તમે જલ્દીથી શું કહેવાય જુઓ આખું, અને જે આપણો તડવી સમાજનું જે આગળ લઈ જવાની વાત છે તો આમાં તમે બધા ભાગ લો. અને આપણી જોડે છે જે આપણા શું કહેવાય તડવી સમાજના ઇન્સ્ટાગ્રામના ઇન્ફ્લુએન્સર કહી શકાય એવા રજનીભાઈ છે આપણી જોડે. આ તમે જોઈ શકો, એ પણ આપણને થોડુંક જણાવશે. એમણે પણ આજે અહીંયા ભાગ લીધો છે, તો આપણે એમની જોડેથી થોડુંક જાણીએ.
આજરોજ ભાદરવા ગામ પાસે તડવી સમાજની ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં હાલના સમયે તડવી સમાજને કઈ પરિસ્થિતિમાં છે અને એને કઈ રીતે આગળ લઈ જવો એની ચિંતાનું ચર્ચા કરવામાં આવી હતી, કે જેમાં બાળકોથી લઈને યુવા, વડીલો, મહિલા બધાની ચર્ચા કરવામાં આવી હતી. જેમાં મોટા મોટો જે ભાગ છે એ શિક્ષણ છે, કે હાલના સમયે શિક્ષણ જે છે એ ખૂબ જ નબળું છે. તો શિક્ષણને કઈ રીતે આપણે સુધારો કરીને શિક્ષણ પર આપણા જે બાળકો છે એ કઈ રીતે વધારે ફોકસ કરે એના પર ચર્ચા કરવામાં આવી હતી. પ્લસ આપણા જે અને ખરેખર જો કહેવા જાય ને તો આ જે તડવી સમાજ ચિંતન શિબિર જે છે એ આપણા તડવી સમાજના જે ચૂંટાયેલા નેતાઓ છે કે જે ભૂતપૂર્વ નેતાઓ હતા એમને આ chintansibir કરવી જોઈએ. પરંતુ દુઃખદ સાથે કહેવું પડે છે, પરંતુ દુઃખદ લાગણી સાથે કહેવું પડે છે કે આજે એ લોકો ચૂંટાયેલા પ્રતિનિધિ હોવા છતાં પણ સમાજના કઈ રીતે આગળ લઈ જવો એ ચર્ચા નથી કરતા. પણ અમે હવે સમાજને સુધારવાની મુહિમ શરૂઆત કરી છે, જેમાં ઘણા બધા યુવાનો, બહેનો, વડીલોએ પણ ભાગ લીધો હતો કે સમાજને કઈ રીતે સુધારો કરવો અને કઈ રીતે શિક્ષણને આગળ લઈ જવું, કે રમતગમત ક્ષેત્રે કે રાજકીય ક્ષેત્રે સમાજને કઈ રીતે પ્રગતિ કરવો એના પર ધ્યાન દોરવામાં આવ્યું હતું. અને સ્ટેચ્યુ ઓફ અને આપણા સમાજમાં જે રોજગાર છે એ રોજગાર કે તાલીમ એના પર પણ ફોકસ કરવામાં આવ્યું હતું.
આજે સમસ્ત આદિવાસી તડવી પરિવાર નર્મદા ને આદિવાસી એકતા મંચ દ્વારા ગરુડેશ્વર તાલુકામાં ભાદરવા ખાતે જે મિટિંગ રાખવામાં આવી હતી તે સમાજ જાગૃતિને એની મિટિંગ હતી. તો એ મિટિંગમાં આજે ખૂબ એવી સારી ચર્ચાઓ થઈ, સમાજ જાગૃત કરવાની ને શિક્ષણને આર્થિક રીતે કઈ રીતે આગળ લાવવાની. સાથે સાથે વડીલો છે તો વડીલો સમાજ દ્વારા સારું એવું જ્ઞાન પણ મળ્યું. સાથે યુવા ટીમ હતી તો યુવા ટીમને સારો એવો પ્રતિસાદ આપ્યો. સાથે સાથે મુખ્ય અમારા 10 લીગલ ટીમથી માંડીને ટીચિંગ ટીમથી માંડીને અલગ અલગ ટીમ બનાવવાની હતી, તો એમાંથી 3 ટીમો આજે બની ગયેલી છે. બીજી 7 ટીમ ઉપર આવતી મિટિંગમાં ચર્ચા કરીશું ને જે સંગઠનો નહીં પણ આપણે ટીમ કહીએ તો એને મજબૂત કરવાનો ને એમનું કાર્ય કઈ રીતે કરવાનું એની મોટી મિટિંગ આવતા વખતે રાખવાના છે. આભાર.
આજે ભાદરવા મુકામે એક ચિંતન શિબિરનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં મોટાભાગે તડવી સમાજના આગેવાનો હાજર રહ્યા અને ચિંતન શિબિરની અંદર જે તડવી સમાજ અને આદિવાસી સમાજને લગતા જે જે પ્રશ્નો છે એ વિષય પર ખૂબ વિશાળ મુદ્દે છણાવટ કરવામાં આવી, એની ચર્ચાઓ કરવામાં આવી, એનું સમાધાન કઈ રીતના આપી શકીએ એ બધી ચર્ચાઓ કરવામાં આવી અને ખૂબ જ સારી રીતે ઉત્સાહપૂર્વક બધા લોકોએ એમાં ભાગ લીધો છે.
શિબિરની જે આયોજન હતું એમાં અમે શિક્ષણને લગતા પ્રશ્નો ઊભા કર્યા હતા કે ગામમાં કેવી રીતે જાગૃતતા લાવી એને લગતો હમણાં કાર્યક્રમ કર્યો હતો. સમાજને લઈને જે શિક્ષણને લગતા જે પ્રશ્નો હતા એને લઈને અમે આગળ પણ મદદરૂપ થશું અને આગળ જાગૃતતા લાવશું.